નમસ્કાર મિત્રો, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન હાઇડ્રોલિક ડિપાર્ટમેન્ટની અંદર ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. જગ્યાની વાત કરીએ, હાઇડ્રોલિકની અંદર 7 વેકેન્સી ખાલી છે. પગાર 3663.97 લાખ વાર્ષિક મળવાપાત્ર રહેશે. હેડ વોટર વર્કની અંદર એક જગ્યા ખાલી છે. વાર્ષિક પગાર 15 લાખ મળવાપાત્ર રહેશે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે ઉપર આપેલી વેબસાઇટ ઉપર પોતાની અરજી ઓનલાઈન કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી મહાવીર વિદ્યા મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી મહાવીર વિદ્યા મંદિર ટ્રસ્ટ બીએડ કોલેજમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, આસિસ્ટન્ટ પ્રોફેસર યથાર્થ દર્શન એક જગ્યા ખાલી છે. લાયકાત જોઈએ, અનુસ્નાતક મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન વિષય સાથે કક્ષાએ લઘુત્તમ 55% અને એમએડ લઘુત્તમ 55% સાથે એક અનુસ્નાતક પદવી અને માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળાનો 3 વર્ષનો શિક્ષણ કાર્યનો અનુભવ માન્ય ગણાશે. શિક્ષણમાં પીએચડી અથવા નેટ અથવા સેટ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તથા આસિસ્ટન્ટ પ્રોફેસરમાં વિશેષ અભ્યાસક્રમમાં એક જગ્યા ખાલી છે. લાયકાત શારીરિક શિક્ષણ એમપીએડ તથા દૃશ્ય કળાઓ માસ્ટર ઓફ ફાઇન આર્ટ્સ તથા પરફોર્મિંગ કળાઓ માસ્ટર ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને અનુસ્નાતક વિષય સાથે 55% તેમજ પીએચડી, નેટ, સેટ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. લાયકાત, પે સ્કેલ અને નોકરીની શરતો એનસીટીઈના ધારાધોરણો 2018 અને વીએનએસજીયુ સુરતના નિર્ધારિત ધારાધોરણો મુજબ રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ તેમના ફોટોગ્રાફ્સ, સીવી સાથેની અરજી, પ્રમાણિત પ્રમાણપત્રો, ગુણપત્રકો અને અન્ય પીડાણ સહિત જાહેરાત પ્રસિદ્ધ થયાથી 10 દિવસમાં રજિસ્ટર્ડ પોસ્ટ અથવા સ્પીડ પોસ્ટથી સેક્રેટરીના નામે ઉપરના સરનામે મોકલવાની રહેશે.